ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે એટલે કે રવિવાર 14 સપ્ટેમ્બરના રોજ મહેસૂલી તલાટી વર્ગ-3ની પ્રાથમિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષા રાજ્યના 23 જિલ્લામાં કુલ 1384 સેન્ટર પર લેવામાં આવી હતી. આ ભરતી માટે રાજ્યભરમાંથી 4,25,000 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી અત્યાર સુધીમાં 3,99,000 ઉમેદવારોએ કોલ લેટર ડાઉનલોડ કરી લીધા હતા. ઉમેદવારોને બાયોમેટ્રિક વેરિફિકેશન બાદ જ પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો.
મહેસૂલી તલાટી વર્ગ-3ની પ્રાથમિક પરીક્ષાનો સમય બપોરના 2 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી લેવામાં આવી હતી. જો કે ઉમેદવારોને પરીક્ષા કેન્દ્ર પર બપોરે 12 વાગ્યા સુધીમાં પહોંચી જવાની સૂચના આપવામાં આવી હતી. પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારે આપેલી પરીક્ષામાં મેળવેલ ગુણનું લઘુત્તમ લાયકાત ધોરણ પ્રશ્નપત્ર દીઠ 40% રાખવામાં આવ્યું હતું. બપોરે 2 વાગ્યા પછી કોઈ પણ ઉમેદવારને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. બપોરે 1 વાગ્યાની 45 મિનિટે વોર્નિંગ બેલ વાગ્યો હતો અને OMR સીટનું વિતરણ કર્યું હતું. પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે આ વખતે કડક પગલાં લેવામાં આવ્યા હતા. તમામ પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવી કેમેરાથી લાઈવ મોનિટરિંગ ગાંધીનગરથી કરવામાં આવ્યું હતું. આ માટેનું રિહર્સલ સફળતાપૂર્વક પૂર્ણ થઈ ચૂક્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારીઓ અને કલેક્ટર કચેરીનો સ્ટાફ પણ આ પરીક્ષાને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવા માટે સ્ટેન્ડ બાય રહ્યા હતા. 14મી સપ્ટેમ્બરના રોજ સુરતમાં મહેસૂલી તલાટી વર્ગ-3ની પરીક્ષા યોજાઈ હતી, જેમાં કુલ 42,585 ઉમેદવારો 143 કેન્દ્રો પર પરીક્ષા આપી હતી. પરીક્ષા કેન્દ્રો પર કોલ લેટર, બાયોમેટ્રિક વેરિફિકેશન અને ફ્રિસ્કિંગ દ્વારા ઉમેદવારોની ઓળખની ચકાસણી કરવામાં આવી હતી. પરીક્ષાની પવિત્રતા જાળવવા માટે ગાંધીનગરથી લાઈવ સીસીટીવી મોનિટરિંગ, જિલ્લા શિક્ષણ અધિકારીઓ અને કલેક્ટર કચેરીના સ્ટાફની તૈનાતી અને પબ્લિક એક્ઝામિનેશન એક્ટ 2023 હેઠળ પેપર લીક કરનારને 10 વર્ષ સુધીની જેલ અને 1 કરોડ સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી હતી. ઉમેદવારોએ કોલ લેટર, માન્ય ફોટો આઈડી અને માત્ર બ્લુ કે બ્લેક પેન સાથે રાખવા કહેવામાં આવ્યું હતું. મોબાઈલ, સ્માર્ટવોચ, કેલ્ક્યુલેટર અને નોટ્સ જેવી વસ્તુઓ પર પ્રતિબંધ હતું, પરંતુ પારદર્શક પાણીની બોટલ સાથે રાખવાની મંજૂરી હતી. પરીક્ષાના સુચારુ સંચાલન માટે સુરત એસટી નિગમે વધારાની બસોની વ્યવસ્થા કરી હતી અને કોલ લેટરમાં કેન્દ્ર સુધી પહોંચવા માટે ગૂગલ મેપની લિંક પણ આપવામાં આવી હતી. જ્યારે કેન્દ્રની 100 મીટરની ત્રિજ્યામાં ચારથી વધુ વ્યક્તિઓના ભેગા થવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. પબ્લિક એક્ઝામિનેશન એક્ટ 2023 હેઠળ પેપર લીક કે નકલ જેવા ગેરકાયદેસર કૃત્યોમાં સંડોવાયેલા કોઈ પણ વ્યક્તિને કડક સજાની જોગવાઈ કરવામાં આવી હતી. આ કૃત્ય કરનારને 3થી 10 વર્ષ સુધીની જેલ અને 1 લાખથી 1 કરોડ સુધીનો દંડ થઈ શકે છે.